મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, રાજ્ય સરકારના આંગણવાડી કાર્યકરો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે, કારણ કે ઘણા લાંબા સમયથી મિત્રો તમે સૌ રાહ જોઈ રહ્યા હતા કે દેશભરમાં ચોવીસ લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો પોતાની મુખ્ય માંગ જેવી કે માનદ વેતનમાં વધારો સહિતના જે મુદ્દાઓ છે તેને લઈ અને સમગ્ર દેશમાં લડતો ચલાવી રહી છે. ત્યારે મિત્રો, આ રાજ્ય સરકારમાં જ્યારે આંગણવાડી કાર્યકરોમાં મિત્રો ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે, કારણ કે આ રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો થશે અને રાજ્યમાં આગામી સમયમાં પાંત્રીસ હજાર કરતાં પણ વધારે આંગણવાડી તેડાગર બહેનો જે છે તેની નિમણૂક કરવામાં આવશે તેવી જાહેરાત આ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, હજી આંગણવાડીની ભરતી છે એ પાંત્રીસ હજાર કરતાં પણ વધારે જાહેર કરવામાં આવશે, એને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. મિત્રો, હવે વાત કરીએ આંગણવાડી કાર્યકરના પગારમાં, તો કે તેમાં ટૂંક જ સમયમાં વધારો કરવામાં આવશે અને રાજ્યમાં ટૂંક જ સમયમાં પાંત્રીસ હજાર આંગણવાડી સહાયકો એટલે કે તેડાગરોની નવી નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હેલ્પરની જે ખાલી જગ્યાઓ છે એ પણ ટૂંક જ સમયમાં ભરવામાં આવશે, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રોજેક્ટે તૈયારી શરૂ કરી દીધી છે. આ જગ્યાઓની જે ભરતી પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં જ શરૂ થઈ જશે. રાજ્યમાં આંગણવાડી કાર્યકરોની લગભગ પાંત્રીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. આ જગ્યાઓ ભરવા માટે સરકારી આદેશથી પહેલેથી જ જારી કરવામાં આવ્યો છે અને જે આ જગ્યાઓ ભરવાની પ્રક્રિયાઓ ટૂંક સમયમાં જ શરૂ થશે. અને મહિલા અને બાળ વિકાસ વિભાગમાં આંગણવાડી સહાયકોની જે ખાલી જગ્યાઓ છે એ ભરતી પ્રક્રિયા ઓનલાઈન માધ્યમથી પૂર્ણ કરવામાં આવશે. પાંત્રીસોથી વધારે આંગણવાડી સહાયકોની જગ્યાઓ જાહેર કરવામાં આવશે, તેમજ ત્રેવીસ હજારથી વધારે જગ્યાઓ પર આંગણવાડી કાર્યકરોને તૈનાત કરવામાં આવ્યા છે. ત્રેવીસ હજાર જગ્યાઓથી પચાસ જગ્યાઓ જેટલી સહાયકોમાંથી ભરતી આપવામાં આવી છે, જેના કારણે મોટી સંખ્યામાં આંગણવાડી સહાયકની જગ્યાઓ ખાલી પડી છે. ઉપરાંત મોટી સંખ્યામાં આંગણવાડી હેલ્પરની જગ્યાઓ પહેલેથી જ ખાલી છે. પ્રથમ તબક્કામાં પચીસ હજાર જેટલી જગ્યાઓ ભરવાની ટૂંક સમયમાં પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રાજ્યમાં લગભગ ઓગણીસ હજાર જેટલા નવા આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે, જેને જેમાં નવી નવી નિમણૂક આપવામાં આવશે અને નવા બનાવેલા આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી સહાયકો અને કાર્યકરો બંને મિત્રોની ભરતી કરવામાં આવશે, તેમજ મિની આંગણવાડી કાર્યકરોને પ્રમોશન મળશે, તેમજ માનદ વેતનમાં વધારો થશે. ત્યારબાદ બાળ વિકાસ વિભાગના નિર્દેશાલય દ્વારા મિની આંગણવાડી કેન્દ્રોને સંપૂર્ણ કેન્દ્રોમાં અપગ્રેડ કરવામાં આવશે. આ સંદર્ભમાં પણ એક સરકારી આદેશ જારી કરવામાં આવ્યો છે. સામાન્ય કેન્દ્રના ધોરણે પૂર્ણ કરતા તમામ મિની આંગણવાડી કેન્દ્રોને અપગ્રેડ કરીને સંપૂર્ણ આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવશે. તેમજ આ જે મિની આંગણવાડી કેન્દ્રો છે એને આંગણવાડી કાર્યકરોના લાભ મળવાનું શરૂ થશે. બાળ વિકાસ વિભાગના નિર્દેશાલય દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ રાજ્યભરમાં તમામ જિલ્લાઓમાં વસ્તી વૃદ્ધિના કારણે લાભાર્થીઓને મિની આંગણવાડી કે જે કેન્દ્રોમાં સો ટકા લાભ મળી રહ્યો નથી, હવે મિની આંગણવાડી કેન્દ્રો ચલાવતા કાર્યકરોને પણ સંપૂર્ણ આંગણવાડી કાર્યકર બનાવવામાં આવશે, જેનાથી તેમના માનદ વેતનમાં પણ વધારો થશે. જેની સાથે સાથે મિની આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી સહાયકોની જગ્યામાં ખાલી નિમણૂક આપવામાં આવશે. રાજ્યભરમાં બાવીસ હજાર કે બસો નેવું જેટલી મિની આંગણવાડી કેન્દ્રો હાલમાં કાર્યરત છે, એટલી જ આંગણવાડી હેલ્પરોને પણ જગ્યા મળશે. જ્યારે પ્રથમ આંગણવાડી હેલ્પરના પ્રમોશન પછી લગભગ બાર હજાર જેટલી જગ્યાઓ ખાલી પડી છે. એમ કરીને કુલ મળીને લગભગ કુલ પાંત્રીસ હજાર જેટલી આંગણવાડી સહાયકોની જગ્યાઓ ટૂંક જ સમયમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવશે. આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં પણ વધારો કરવામાં આવશે. જો મિની આંગણવાડી અને નિયમિત આંગણવાડીની સરખામણી કરવામાં આવે તો આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર અને સહાયક બંનેની નિમણૂક કરવામાં આવે છે, જ્યારે મિની આંગણવાડી કેન્દ્રમાં ફક્ત મિની આંગણવાડી કાર્યકરની જ નિમણૂક કરવામાં આવે છે. હવે મિત્રો, આંગણવાડી સહાયકની નવી નિમણૂક કરવામાં આવશે અને મિની આંગણવાડી કાર્યકરને બઢતી આપી કાર્યકરી આંગણવાડી કાર્યકરને સહાયક બનાવવામાં આવશે અને એમાંથી આંગણવાડી કાર્યકરોને મળતા તમામ લાભો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હાલમાં જે કેન્દ્ર સરકાર છે એ મિની આંગણવાડી કાર્યકરોને પાંત્રીસો જેટલા રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે. આ સાથે જ રાજ્ય સરકાર દ્વારા બારસો પચાસ રૂપિયામાં આપે છે. હવે તેમને આંગણવાડી કાર્યકર જેટલું એટલે કે લગભગ રૂપિયા આઠ હજાર જેટલું માનદ વેતન સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.